અને હાલો આપણે જો દેહમાંથી ને ફોન આવી જશે ખરીદીને કે થોડી ઘણી વસ્તુ અમારે હાટુ લેતા આવજો, તો કાંઈ નહીં, આપણે આ જોવું કેવું લાગશે, સારું લાગશે તો લઈ લેવું. તેમ બે જઈ. હાલો હવે ભરતનગરમાં જાય કટલેરીની ખરીદી.
હવે બેસી જા અંદર.
આમ બેહો, હું નથી હમાણી એમ કેમ બાજુ લીધો તમે
લે અંદર બેસી જા અંદર.
આ જો લીધો છે, સારો છે.
આ સૂટલો બાઈએ લીધો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત બ્લોગ સ્ટાર્ટ કરી દીધો આપણે. અને આજે હું બ્લાઉઝ સીવા બેસી ગઈ છું. બ્લાઉઝ કરાકના દેવાના છે તો આપણે સીવા મળીએ. અને હમણાં જો હાડીઓ બંધ કરી દીધી છે મેં, હાડીયું કે સૂટ કે કોઈ વસ્તુ લઈ આવતી નથી. અને હું જો ઘડીક આરામ કરી લીધો, ઉઠી અને આપણે હવે બોર ખાવાનું છે. તો મસ્ત મસ્ત બા બોર લઈએ. બોરની સાઈઝ તો જુઓ, તમને બતાવું. જો કેટલા મોટા મોટા મસ્ત બોર છે, સરસ છે ને? મોટું શીકું હોય ને એવા બોર લાગે છે, મસ્ત મોટા મોટા. તો હાલો આપણે બોર ખાવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. અને આજે અમારે જવાનું છે કટલેરીની ખરીદી કરવા. અમારા માટે કટલેરી લેવાની છે. અમે હું હું લઈ તમે જોજો, અમારો બ્લોગ જોવાનું નહીં ભૂલતા. મારે નીતાને અને બાને આવવાનું છે તો આવશે, ટાઈમ રહે તો આવશે, કારણ કે દાદાને એમાં રાત પાળી છે કે નહીં એટલે બાનું કંઈ નક્કી નથી. હા ના કરતા તમે પૂછ્યું તો છે અને મેં તમારે આવવું છે તો કાંઈ નહીં, આપણે ભરતનગરમાં જવાનું છે આપણી થોડી ઘણી કટલેરીની ખરીદી કરવા માટે. તો કાંઈ નહીં, સારું હાલો આપણે હવે કટલેરી ખરીદી કરવા જઈએ. સારું તો ફાઇનલ આપણે તૈયાર થઈ ગયા છે ને જવાનું છે. બા ઉઠી જશે તો ગાઈડ હમણાં મેં હાલો આપણે જઈએ એમ. જો જાગી જા, જાવ કટલેરી લેવા છે.
હા, જઈ આવીને થોડોક ટાઈમ છે કે લઈ આવીએ વસ્તુ.
હાલે એમ જ હોય ને, ટાઈમે ટાઈમે લેવું ને તો જ થાય, એકારે તો કઈ નહીં થાય.
હા, એમ થાય. કાસુભાઈએ મંગાવ્યું છે, એને મંગાવ્યું છે આપણે ફ્રીજનું કવર.
એને શું મંગાવ્યું હજી? ઠીક, આપણે છે એવું.
હા, એવું કવર ને નીચે ઓલા પ્લાસ્ટિકના કાગળ આવે ને પાથરવાના, એવડા પેપર.
હા, પેપર એ તો આપણે શું કપા મળશે
હા, તે ત્યાંથી મંગાવવાનું કીધું. આગળ ફોન આવ્યો હતો અત્યારે.
અત્યારે. ઠીક, જો
અને કવર સારું હતું, ભારેમાંથી કવર લઈ લો.
એવું છે. હા તે વાંધો નહીં, હાલો આપણે જો દેહમાંથી ને ફોન આવી જશે ખરીદીને કે થોડી ઘણી વસ્તુ અમારે હાટુ લેતા આવજો, તો કાંઈ નહીં, આપણે આ જોવું કેવું લાગશે, સારું લાગશે તો લઈ લેવું અને જાવું તે આપણે લેતા જાવું. અને આ મંગળસૂત્ર જોવો કેટલા મસ્ત હશે. અમે હમણાં ગયા હતા ને રવિવારના દિવસે તે દી લીધા હતા કા. જો બ્લર આવી જાય છે, જો બ્લર પકડાઈ જાય છે.
મસ્ત મસ્ત, સરસ છે,
જો સરસ છે પેન્ડલ, ડિઝાઇન સારી છે, આમ રજવાડી ટાઈપ છે.
સરસ છે પેન્ડલ. આ હું કે ઉનાળામાં રોગ તતડે નહીં એમ.
હા એમ સરસ લાગે એમ.
સરસ સરસ.
અને મેં તો એવું જ લીધું છે, જો છે ને એવું જ પેન્ડલ છે. તો સારું હાલો હવે આપણે જઈએ. સારું જો તો નીતાની બધી આવી ગયા છે ને, આપણે જાવ છે ભરતનગરમાં. બા આવી જા, આ નીતા આવી ગઈ અને રિક્ષા, આપણે રિક્ષામાં બેસી જવાનું છે. રિક્ષા બાંધી લીધી છે, બે હાલો એવું છે, આપણે ઘરના છે. હાલો અહીંયા નજીક જ રહી છે તો આપણે રિક્ષામાં બેસી જઈ. હાલો હવે ભરતનગરમાં જાય કટલેરીની ખરીદી.
હવે બેસી જા અંદર.
આમ બેહો, હું નથી હમાણી એમ કેમ બાજુ બસ તો હવે હમાઈ ગઈ, કારણ કે હવે ત્રણ સરખા થઈ ગયા કે નહીં એટલે હવે નથી આમથા.
લે અંદર બેસી જા અંદર બેસી જા. પેલા તમે થોડા બેસી જાઓ.
હા પેલા બેસી હવે નો હાલે.
હવે નો બે, હવે
થોડોક ગયા છે દુકાને, સુડલા જોઈ છે, કેવા ધ્યાનમાં આવે કેવા નહીં એમ બાનો અને નીતાનો પેલા જોવાનો છે. આપણું કઈ નક્કી નથી હજી લઈ નહીં. પ્લેન બંગડી લેવાની છે પણ હાડી લીધી નથી એટલે આપડી નહીં આવે. પણ જો આ જો ધ્યાનમાં આવ્યા,
વિચાર કરે છે.
જોવે છે હજી. જો
મેં જો લીધો છે,
લીધો તમે
આ જો લીધો છે, સારો છે.
આ સુડલો બાઈએ લીધો, મસ્ત સરસ કલર સારો છે. ઘણી બધી બંગડી છે. હવે નીતા પસંદ કરે છે અને જોવે કેવી લઈ કઈ ખબર નથી.
બોલી બોલી સી પણ રાખો જોડા બતા
મસ્ત મસ્ત કટલેરી છે બધી. કઈ નહીં, સારું હાલો આપણે તો જોઈ લઈ, પસંદ કરી લઈએ ને પછી લેવા મળી.
કંડોળા કેટલા લગ્ન.
સારું જોતા આપણે ભરતનગરમાંથી વહી આવ્યા છીએ ઘરે. બહુ ઝાઝી તો ખરીદી નથી કરી, થોડી થોડી ખરીદી કરી છે. તો જે લઈ આવ્યા ને તમને બા બતાવી દઈશ. થોડુંક લાવ્યા આપણે, ઝાઝું નથી લાવ્યા, બહુ કઈ ધ્યાનમાં નહોતું આવતું એટલા માટે. જો વહી આવ્યા ને કાં આપણે હું લાવ્યા
હા ભૈયા આવ્યો. જો દીદીનું પેલા બતાવી છે.
એવું કરવું છે.
હા, આ શું કહેવાય?
જો અત્યંતાની ખરીદી પેલા તમને બતાવે.
આ શું કહેવાય?
એ દામણી કહેવાય કે એવી?
દામણી કહેવાય. જો આ રિંગ છે, આ જે કઈ આ દામણી કે રિંગ, જો આવી રીતે,
હા, રીંગની રીંગ એ થઈ જાય ને તમને આ તો સારી લાગે લે.
જો આવી રીતે ટીકો મારવાડી કહેવાય ને.
હા, મારવાડીનું કહેવાય. કઈ નહીં, જો તો એ મસ્ત મસ્ત લઈ આવ્યા. જો અત્યંતા આવી ગઈ છે.
તને હાર લાગી બેટા? આ જો લાવ્યા વહી ગયો.
મી યાજ્ઞિક ક્યાં ગયો?
યાજ્ઞિક ઘેર વજે બટા.
આમ જો આ હાર લાગી.
મમ્મી, હું મેગી ખાઉં છું.
ઘડીક ખેમ
પછી જો આમાં હું હું લાવ્યા છો કેમ તો ખરી, મને જોવા તો દે બેટા.
ધીમે ધીમે બેટા, ધીમે ધીમે. જો અત્યંતા જોવે છે અહીંયા.
મારું
તો જો અહીંયા અત્યંતા ને બા જોવા મળ્યા છે. અત્યંતા તો પહેરી લીધું, જો પહેરી લીધું ને. જો કેવું લાગે છે કોમેન્ટ કરીને જણાવજો. અત્યંતા ઉધરસ થઈ ગઈ બેટા. જો મા દીકરી જોવે છે અહીંયા બીજી.
સારી છે પીનું કા?
હા, જો આ સાડી પીન લઈ આવ્યા, સરસ છે સાડી પીન.
સરસ સાડી પીન મસ્તી છે, સરસ.
બે આહો સાડી પીન લીધી.
દીદી તોડી નાખી, હજી લગ્નમાં પહેરવાની છે.
એમ કરીમાં આપણે એમ ન કરાય,
મેગી મને
આમ ખુલવાની હોય પેલા.
જો મસ્તી છે, સરસ લાગશે.
મસ્ત છે જો આવી ડિઝાઇન છે ક્યાં સરસ છે.
મને આમ નથી પહેરવું.
હે
શું હું પહેરીશ? તાર ન પહેરવું હોય ને.
જો આ બે સાડી પીન લીધી, પછી આ જે દામણી છે દામણી લીધી,
બકલ હારા છે,
મેગી જો ની.
પછી આ બક્કલ લીધા. આમ કરો ને
બકલ સરસ
જો
મસ્તી છે.
એક આ બક્કલ અને એક આ બક્કલ. જો આવું નાનું નાનું ઝીણું ઝીણું ચાક લીધું છે, બીજું કઈ ઝાઝું લીધું નથી અમે.
આ
અને બાનો સુડલો હતો ને બાને ગમ્યો હતો, પણ થોડોક અમને ભાવ વધારે થયો એટલે અમે કાંઈ લીધો નહોતો. તો ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે સુડલો તમને કેવો લાગ્યો, બાને લેવાય કે ન લેવાય એમ. લાગ્યો તો સારો, આમ તો ગમ્યો હતો ને, પણ ભાવ થોડોક વધારે થયો. અમે માંગ્યું એ પ્રમાણે ન દીધો, એણે 300 કીધા, અમે 250 કીધા, પણ ન દીધો. તો કાંઈ નહીં, આપણે ફરી વખત જાહું પાછા બીજી દુકાને અને સુડલાને એવું લઈ આવશું. ત્યાં તો થોડુંક એટલું જ વસ્તુ લઈ આવ્યા છે.
બસ એટલું વસ્તુ લાવ્યા.
4 વાગે ગયા હતા તો હું પછી જાજી ખરીદી થાય, એને કલાક વહી ગઈ હતી અમારે. તો હાડી પીન બહુ મસ્ત હશે. હાડી પીને ગમી. જો આ 50 50 ને એવી કા ખોલીને જોઈ લો ને, આ જોઈએ એમ ખોલી, હા જોઈએ એમ
ના એનું બહુ મસ્ત એ અણી વાળી છે, તો હું હાડીમાં સારું પડે એમ. નીકળી ગયા ને છે.
નીચે વહી ગયો, હા નીકળે નહીં,
અરે બાપા, આટલું બધું તો હેરાન થઈ જાય હું તો, હા બાડી થઈ જાય. સરસ છે, સારી છે.
નો નીકળે.
જો પીની હારી છે, પી પટલી એવી
સરસ છે. આ રીતના છે ચક ડિઝાઇનમાં મસ્ત છે. હાડી પીનું હારી છે.
દેખાય છે.
આખી
અને થોડાક બક્કલ ને અત્યંત હાટું એ ઓલી ને એ બધું લેવા મસ્ત છે.
મેગી મને
આ છે બાની અને આ છે મારી. સરસ છે સાડી પીન, મસ્ત છે. તારા હાટુ પાણીપુરી લઈ બેટા.
નહીં, મેગી.
મેગી નહીં, અને થોડુંક શાક ને એવું લઈ આવ્યા છે. તમને બતાવી દઉં હું હું લાવ્યા એમ. જો, આપણે બાપા સીતારામની પ્રસાદી છે, તો બાપા સીતારામની પ્રસાદી લેવા આવો બધા. મસ્ત ગુંદી ગાંઠિયા, લીંબુડા, જો કેટલા મસ્ત લીંબુ છે, મને બહુ ગમે લીંબુ. તો આપણે 10ના 250 લીંબુ લીધા અને આ પુદીનો, મારે ચટણી બનાવવાની છે. તમે કોઈ ચટણી બનાવો કે પુદીનાની કહેજો. આ ચટણી બનાવવાની છે, તો લસણ લઈ લીધું, પુદીનો, લીલા મરચાં, લાલ મરચાં, ધાણા બધું લઈ લીધું છે, આદુ લઈ લીધું છે. ખાંડીને ચટણી બનાવવાની છે. તો સારું, હાલો, લીંબુ લઈ લીધું. મસ્ત મસ્ત આપણે ચટણી બનાવી નાખી. પહેલાં આ બધું સુધારવું પડશે ને, કલાક વહી જાય, ચટણી બની જાય ને પછી તમને બતાવું કે લીલી ચટણી મેં કેવી બનાવી છે. ઘરમાં બધાને ભાવે. ચટણી હોય ને તમારે શાક એ ન જોઈએ. હાલો, ચટણી બનાવી નાખું.